પાટણમાં દિવાળીના તહેવારને સુરક્ષિત બનાવવા પોલીસનું વિશેષ ફૂટ પેટ્રોલિંગ. કાયદો વ્યવસ્થા કડક અને જનતાની સુરક્ષા પર ખાસ ધ્યાન. દિવાળી પર્વની આસપાસ વધતી ઉત્સાહ અને ઘનઘોરતાને ધ્યાનમાં રાખી અને પાટણ જિલ્લા પોલીસ વિભાગે કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા જનતાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વિશેષ પગલાં લીધા છે. જિલ્લાના Deputy Superintendent of Police DYSP Paresh Renuka, Police Inspector PI KJ Bhoi, Police Sub Inspector PSI RT Brahmbhatt તથા ડીસ્ટાફ સહિતની પોલીસ ટીમે પાટણ શહેરમાં વ્યાપક ફૂટ પેટ્રોલિંગનું આયોજન કર્યું છે. આ પ્રયાસ દ્વારા તહેવારના દિવસોમાં શાંતિ અને સુરક્ષા જાળવી રાખવાનો ઉદ્દેશ્ય છે. દિવાળીના તહેવાર દરમિયાન વધતા પાયા, અગ્નિદીપ્તિઓ અને મોટી સંખ્યામાં લોકોની હરકતને કારણે કાયદો વ્યવસ્થા પર જોખમ વધે છે. આથી પોલીસ વિભાગે પ્રિવેન્ટિવ મેઝર્સ તરીકે ફૂટ પેટ્રોલિંગને પ્રાથમિકતા આપી છે. ડીવાયએસપી પરેશ રેણુકા કહે છે કે દિવાળીનો તહેવાર આનંદ અને ઉત્સાહનો પ્રતીક છે, પરંતુ તેને સુરક્ષિત બનાવવા જરૂરી છે. અમારી ટીમ શહેરના મુખ્ય વિસ્તારોમાં 24 કલાક સક્રિય રહેશે, જેથી કોઈ પણ અણધારી ઘટના ટાળી શકાય. પેટ્રોલિંગ દરમિયાન પોલીસ ટીમે શહેરના વ્યાપારી વિસ્તારો, મંદિરો, મુખ્ય ચોરાહા અને રહેણાંક વિસ્તારોમાં પહોંચી અને જાગૃતિ અભિયાન પણ ચલાવ્યું. પીઆઈ કેજે ભોઈએ જણાવ્યું કે અમે વેપારીઓ અને નાગરિકોને અગ્નિશામક સાધનોનો ઉપયોગ કરવા, પાટણ ગળીઓમાં વાહનોની અનિયમિત પાર્કિંગ ટાળવા અને સંદિગ્ધ વ્યક્તિઓ પર નજર રાખવાની સલાહ આપી છે. તેમજ પીએસઆઈ આરટી બ્રહ્મભટ્ટે કહ્યું કે ડી સ્ટાફની મદદથી અમે સીસીટીવી ફૂટેજનું મોનિટરિંગ પણ કરીશું, જેથી કોઈ પણ અપરાધને તાત્કાલિક અટકાવી શકાય. આ પહેલથી જ પાટણ જિલ્લા પોલીસ વિભાગે તહેવાર મોકલે છે અને વિશેષ સુરક્ષા યોજના તૈયાર કરી છે, જેમાં વધુ પોલીસ કર્મીઓની તૈનાતી, ટ્રાફિક કંટ્રોલ અને ઇમરજન્સી હેલ્પલાઇન સુની સુવિધા સામેલ છે. નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ પોલીસ સાથે સહયોગ કરે અને કોઈપણ સંદિગ્ધ પ્રવૃત્તિ જોવા મળે તો તાત્કાલિક જાણ કરે. આ પગલાંની પાટણના નાગરિકોમાં સુરક્ષાનો અહેસાસ વધ્યો છે અને તેઓ તહેવારને નિશ્ચિતપણે મનાવવા તૈયાર છે. જિલ્લા પોલીસ અધિક્ષક કચેરીના મુજબ આવી વ્યવસ્થા વર્ષોની પરંપરા છે, જે તહેવારોને અપરાધમુક્ત બનાવવામાં મદદરૂપ થાય છે. Bureau report, HBN TV news, Patan.